બસો ને ત્રીસ રૂપિયામાં હેડફોન મળવાના છે. કઠોળ ભરીને મસાલા કે અનાજ થ્રી સિક્સટી ડિગ્રીમાં છે ને આખું રોટેટ થાય છે. આ પ્લેન છે ને મિત્રો, આજુબાજુની એક કિલોમીટરની રેન્જમાં છે ને આ પ્લેન ઉડી શકે છે. આ જો આ તમે આમ દબાવશો ને એટલે આખી પેક થઈ જશે અને આખું ફોલ્ડિંગ પોતું છે. ઇલેક્ટ્રિક ફૂટ મસાજર આવશે, બટરફ્લાય મસાજર છે. તો મિત્રો, આપણે ફરી એક વખત આવી ગયા છીએ ડીઓડેપમાં. ડીઓડેપની ઓળખ કઈ રીતની? બે રૂપિયાની વસ્તુથી ચાલુ થાય, તમે ધારો ને અહીંયા એટલા રૂપિયા સુધીની તમે અહીંયાથી વસ્તુ લઈ શકો. અહીંયા જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ મળી જાય. આપણે ચાલુ કરીએ ને તો કિચન વેરથી. કિચનમાં છે ને જો આ કેટલી છે, ઇલેક્ટ્રિક કેટલી છે. આની પ્રાઇસની વાત કરીએ ને તો માત્ર ને માત્ર ત્રણસો પચીસ રૂપિયામાં તમને કેટલી મળવાની છે. આ આપણે સિલિકોનની કેટલી છે, ઇલેક્ટ્રિક કેટલી છે. આની પ્રાઇસની વાત કરીએ ને તો ત્રણસો ને સિત્તેર રૂપિયા છે. આ જો આ તમે આમ દબાવશો ને એટલે આખી પેક થઈ જશે અને તમારે ઇઝીલી છે ને તમે કોઈ કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકો છો આ વસ્તુને. અને મિત્રો, નાના લોકો, આપણે નાના બાળકો હોય ને તો એ લોકોને અત્યારે એવું હોય નાના બાળકોને કે આપણે પ્લેન લેવું છે, તો આ છે ને રિયલ હવામાં ઉડી શકે ને એવું પ્લેન છે, એ પણ અહીંયા તમને મળી જવાનું છે. તમે જોઈ શકો છો પૂરેપૂરી કીટ સાથે છે. નાનું ડ્રોન જ સમજી લ્યો તમે. આ પ્લેન છે ને મિત્રો, આજુબાજુની એક કિલોમીટરની રેન્જમાં છે ને આ પ્લેન ઉડી શકે છે. પછી મેઇન વસ્તુ કે આપણે નાના બાળકો હોય ને તો એને થ્રીડી મૂવી જોવું તો ઘણું ગમતું હોય, આપણે એને બહાર ના લઈ જઈ શકતા હોઈએ તો એને ઘરે બેઠા બેઠા છે ને આ વીઆર બોક્સ આવે છે, જે આખું ફોલ્ડેબલ હોય છે. આમાં આપણે ફોન રાખીને એપ્લિકેશન દ્વારા છે ને આપણે થ્રીડી સિનેમાની મોજ માણી શકીએ છીએ. એના બાળકોને પણ આની મજા આવી જાય. અને આની પ્રાઇસની વાત કરીએ ને તો એકસો ને સિત્તેર રૂપિયામાં વસ્તુ તમને મળવાની છે. અને લાઇટ છે, નાની એવી લાઇટ છે પણ કામ બહુ સારું આપે છે, હેવી લાઇટ છે. અને આની પ્રાઇસની વાત કરીએ તો એકસો પંદર રૂપિયામાં આ લાઇટ તમને મળવાની છે. આપણે હાલતા ચાલતા રસ્તા પર જતા હોઈએ અને ગાડીમાં જો પંચર થઈ જાય, હવા વહી જાય, તો એના માટે છે ને આ ફૂટ પંપ છે. ઉપરથી તમે પ્રેસ કરો ને એટલે તમારી ગાડીમાં હવા ભરાઈ જાય ગાડીના વ્હીલમાં. તો એ રીતની આ વસ્તુ છે. આની પ્રાઇસની વાત કરીએ ને તો બસો ને ત્રીસ રૂપિયામાં તમને મળવાનું છે. અને એમાં પણ જો તમારે હેવી ક્વોલિટીમાં જવું હોય તો હેવી ક્વોલિટીમાં તમને મળવાનું છે ત્રણસો ને વીસ રૂપિયામાં છે. એ પણ આખું ફોલ્ડેબલ છે. તમે છે ને સારી રીતે કેરી કરી શકો છો તમારા બેગમાં, ગાડીમાં, કોઈ પણ જગ્યાએ તમે રાખી શકો છો. અને ઘરે હવે લોકો મોસ્ટ ઓફલી છે ને આપણે હેર ક્લીન એટલે કે દાઢીને એ વસ્તુ કરતા હોય છે, તો ટ્રીમરની આખી કીટ છે જે તમને બસો ને પંચાવન રૂપિયામાં મળવાનું છે. અને આ તમે જોઈ શકો છો જેમાં લાઇટ ચાલુ છે અત્યારે. આની ઉપર છે ને તમે સિંગલ ક્લિક કરો ને એટલે લાઇટ ચાલુ થઈ જાય. ફરી એક વખત ક્લિક કરો એટલે કલર બદલી જાય. એવી રીતે છે ને અવનવા કલરમાં નાઇટ લેમ્પ છે અને એક ધારું પ્રેસ કરવાથી લાઇટ બંધ થઈ જાય. આ રીતનો નાઇટ લેમ્પ છે ને તમને બસો પચાસ રૂપિયામાં મળવાનો છે. અને આખું ફોલ્ડિંગ પોતું છે જે છે ને આખું અલગ પણ થઈ જાય છે અને કેરી કરવામાં, ઘરમાં રાખવામાં પણ ઘણી આસાની રહે છે. અને તમે સીધે સીધું પોતું મારી શકો છો અને અહીંયાથી આવી રીતે કરો, આ જો આખું પેક થઈ જાય એટલે કે આખું આખું પોતું નીચવાઈ જાય છે એક જ ઝાટકે. ને ઘરમાં લેડીઝ માટે બેસ્ટ, લેડીસો માટે બેસ્ટ વસ્તુ છે. એકદમ સીધી રીતે પોતું લાગી જાય.
સીધી રીતે નીચવાઈ જાય. આ પોતાની વાત કરીએ ને તો બસો ને પચાસ રૂપિયામાં વસ્તુ તમને મળવાની છે. અત્યારે મિત્રો જીવન જરૂરિયાતમાં છે ને તમારે હાલતા ને ચાલતા કોલ આવતા હોય છે, એના માટે બર્ડ્સ આપણે ખરીદી કરતા હોય છે, બહુ હાઈ રેટ હોય છે. અહીંયા તમને બસો ને નેવ્યાસી રૂપિયામાં બર્ડ્સ મળવાના છે. અને જો ઘર માટે હેડફોન લેવા હોય તો અહીંયા હેડફોન પણ છે. બહાર આપણે લેવા જઈએ ને એટલે પાંચસો રૂપિયાથી લઈને દસ હજાર પંદર હજાર એવા ભાવ હોય છે. અહીંયા તમને માત્ર ને માત્ર બસો ને ત્રીસ રૂપિયામાં હેડફોન મળવાના છે. અને આપણે ઠંડા પાણી માટે છે ને આપણે બોટલો ગોતતા હોઈએ છીએ કે એમાં ઠંડુ પાણી રહે, તો એવી જ બોટલ છે ને આખી સ્ટેનલેસ સ્ટીલની છે, જેની પ્રાઇસ છે એકસો ને અડતાલીસ રૂપિયા. અને મિત્રો બોટલમાં પણ ઘણી બધી વેરાયટી છે. બોટલની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ને એકસો ને પચીસ રૂપિયા છે. એકસો પચીસથી લઈને બસો રૂપિયા સુધીમાં તમને બોટલ મળી જાય. એમાં પણ છે ને તમને દસથી પંદર જાતની અલગ અલગ વેરાયટીની વોટર બોટલ મળવાની છે. અત્યારે લોકોને છે ને પગ બહુ દુખતા હોય છે, તો એના માટે છે ને ફૂટ મસાજર છે, એક ઇલેક્ટ્રિક ફૂટ મસાજર આવશે, જેની પ્રાઇસ છે ને તમને એકસો વીસ રૂપિયામાં મળવાની છે. જેમ કે આપણે જો બહાર લેવા જઈએ ને તો બસો રૂપિયા, અઢીસો, પાંચસો એવા રૂપિયાનું આવતું હોય છે. અહીંયા તમને એકસો ને વીસ રૂપિયામાં આ ફૂટ મસાજર મળવાનું છે. અને ફૂટ મસાજરની આપણે વાત કરીને આ એવી જ રીતે છે ને બટરફ્લાય મસાજર છે, જે મિની મસાજર છે. આખા બોડીમાં તમને કોઈ પણ જગ્યાએ પેઇન થતું હોય ને ત્યાં તમે આને લગાવીને મસાજ કરી શકો છો. આની પ્રાઇસની વાત કરીએ ને તો માત્ર ને માત્ર સિત્તેર રૂપિયામાં આ વસ્તુ તમને અહીંયા મળવાની છે. અને જો તમે આનો ઓનલાઈન પ્રાઇસ જોશો ને તો તમને પાંચસો રૂપિયા, ચારસો ને નવ્વાણું રૂપિયા બતાવશે. અહીંયા તમને સિત્તેર રૂપિયામાં મળવાનું છે. અને મિત્રો આપણે ઘરના અમુક સાધનોની વાત કરી, કિચનવેરની વાત કરી, જીવન જરૂરિયાતની ઇલેક્ટ્રિકની વાત કરી. હવે છે ને નાના છોકરાઓ માટે જે રમકડા છે એ પણ અહીંયા તમને મળવાના છે. અને આવી જે આપણે ગાડીઓ બહાર લેવા જઈએ ને તો તમને તમારી પાસેથી પંદરસો બે હજાર રૂપિયા લેતા હોય છે. અહીંયા તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ચારસો નેવ્યાસી રૂપિયાથી ચાલુ થાય છે. આપણે ગાડીની વાત કરીએ ને તો પાંચસો પચાસ રૂપિયામાં આ તમને અહીંયાથી ગાડી મળશે. આ મિત્રો ફરી એક કિચનની વસ્તુ છે, જેમાં આપણે છે ને અલગ અલગ કઠોળ ભરીને મસાલા કે અનાજ કોઈ પણ વસ્તુ છે ને આપણે જો અહીંયા ઉપરથી ભરી શકીએ છીએ. આમાં તમને ચાર ખાના મળી જશે, એમાં તમે ચાર પ્રકારના અલગ અલગ અનાજ રાખીને અનાજ ભરી શકો છો. અને આ છે ને આખું થ્રી સિક્સટીમાં થ્રી સિક્સટી ડિગ્રીમાં છે ને આખું રોટેટ થાય છે. તમારે જે અનાજ જોઈએ ને એ અનાજ આ બાજુ લાવીને અહીંયાથી બટન પ્રેસ કરો એટલે અનાજ વાટકામાં ભરાઈ જાય. અને આ અહીંયા તમને છે ને છસો ને પચાસ રૂપિયામાં મળવાનું છે. અને મિત્રો હવે અહીંયા છે ને તમને ચોકલેટ્સ પણ મળવાની છે. આ જો તમે નાના નાના ચોકલેટના પેકેટ જોઈ શકો છો. આમાં તમને નાના પેકેટ મળશે, મોટા પેકેટ મળશે, બરાબર છે. આપણે આની પ્રાઇસની વાત કરીએ ને નાના પેકેટની તો પાંત્રીસ રૂપિયાની છે. આ ચોકલેટનું નામ છે ચોકો મેજિક. અને આ આપણે આલ્મંડ નટ્સ એટલે કે જે બદામની ચોકલેટ આવે છે એ છે, એની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા. એવા જ છે ને અહીંયા તમને ચાર પ્રકારના ફ્લેવર મળવાના છે. અને મિત્રો એ જ ચોકલેટમાં છે ને મોટા વેરિયન્ટ પણ અહીંયા ઉપલબ્ધ છે, જેની પ્રાઇસ છે ને સિત્તેર રૂપિયાથી સો રૂપિયા સુધીની છે. આ તમે જોઈ શકો છો એનો ડબ્બો. અને જો મિત્રો અહીંયાના એડ્રેસની વાત કરીએ તો વૈશાલી નગર શેરી નંબર વન, આપણે અમ્રપાલી ફાટકની પાસે, રૈયા મેઇન રોડ, રાજકોટ.